દમણ ભીમપોર આશ્રમ શાળામાં ડીએસપીના ઉપસ્થિતિમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. નવા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ કરાવી કીટ વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા. દમણ ભીમપોર આશ્રમ શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં મહેમાન તરીકે દમણના ડીએસપી તનુ શર્મા તેમજ અતિથિ વિશેષ તરીકે દિલીપભાઈ, ઇન્ચાર્જ આચાર્ય પુષ્પાબેન વગેરેની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શરૂઆત નવા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ કરાવી કીટ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત રહેલ મુખ્ય મહેમાનોમાં પરિમલભાઈ, ભાવનાબેન, લક્ષ્મીબેન વગેરે હાજર રહ્યા હતા. શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે 19 જેટલા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ કરાવી કીટ વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપસ્થિત રહેલ ડીએસપી મેડમે બાળકોને સુંદર પ્રવચન કર્યો હતો. આ સાથે શાળાની અંદર અભ્યાસ કરતા અગાઉના વર્ષમાં જે બાળકો પ્રથમ ક્રમે આવ્યા હતા તેઓને સીલ અને સર્ટિફિકેટ આપીને તેઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને તેઓ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એવી અપેક્ષા રાખી હતી. અંતમાં તમામ બાળકોને ભોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
डॉक्टर बने, चलो कॉन्ग्रेचुलेशन।
બેનને વિનંતી કરું છું કે ધોરણ Thank you, madam.
मुझे बताइएगा कुछ हो कभी कुछ है तो
<laughs>
आप सभी को मेरा हार्दिक अभिनंदन और बहुत सारी शुभकामनाएं। आप सबको पता है कि आज हम क्यों यहाँ पे सब इकट्ठे हुए हैं? जो छोटे छोटे बच्चे बैठे हैं आगे, बता सकते हैं क्यों आए हैं आज हम, क्यों ये सेलिब्रेट कर रहे हैं occasion, why we are here? कौन कौन से बच्चे भी फर्स्ट क्लास में नए बच्चे हैं, हाथ खड़ा करो।
નમસ્તે, મારું નામ કિતિક્ષા બી પટેલ. હું શાળાની શિક્ષિકા છું. અમારી શાળાનું નામ જીઓપીએસ ભીમપોર એએસ છે. આજે અમારી શાળામાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે મારા મુખ્ય અતિથિ મેડમ તનુશ્રી, જો ડીએસપીના હોદ્દા પર છે, તેમજ અતિથિ વિશેષ શ્રી દિલીપભાઈ, જેઓ અમારા શાળાના કાર્યકર્તા છે, તેમજ અમારા એસએમસી ચેરમેન ભાવનાબેન, તેમજ એસએમસી અધ્યક્ષ શ્રી પરિમલભાઈ, તેમજ અમારા શાળાના હિતેચ્છુ એવા દીપલબેનના આજે અમે મહેમાન તરીકે દરેકને અમે બોલાવ્યા છે. અને આજે અમારી શાળાની અંદર અમે 19 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ આપી તેઓને પ્રોત્સાહિત કર્યા છે અને શાળામાં અમે બાળકોને પ્રવેશ મેળવ્યો છે. અને અમારા જે તનુશ્રી મેડમ હતા, તેઓ બાળકોને સાથે પ્રોત્સાહિત કરવા માટે એવા સુંદર વાક્યો બોલ્યા છે અને એ સાંભળીને દરેક બાળકોનું મન પણ ખુશ થાય અને શિક્ષકોનું પણ મન ખુશ થઈ ગયું છે. અને આ દ્વારા અમે અમારી શાળાની અંદર શૈક્ષણિક કીટો આપી અને હવે અમે શાળામાં અમારા ભોજન સમારોહનું આયોજન કરેલ છે. તો આ રીતે અમારો શાળાનો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે, તેમજ અમારી શાળાની અંદર જે શાળામાં 2024-25ની અંદર જે બાળકો પ્રથમ ક્રમ આવ્યા છે, તેઓને શીલ્ડ અને સર્ટિફિકેટ દ્વારા આપીને તેઓને પ્રોત્સાહિત કર્યા છે અને જેઓ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એવી આશા રાખીએ અને અમારા આ કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ વળીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.